પાદરા તાલુકાના ચોકારી ગામે ગ્રામ પંચાયતના સભ્યો, યુવાનો તેમજ વડીલો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા ચોકારી તેમજ આજુબાજુના ગામોમાં ચર્ચાનો વિષય બની જવા પામ્યો છે. કાંઠા વિસ્તારને કોંગ્રેસનો ગઢ કહી શકાય, પરંતુ ભાજપના વિકાસના કામો લઈને હવે લોકો ભાજપ તરફ વળી રહ્યા છે તેમ જોવા મળી રહ્યું છે. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જીતેલા સભ્યો કેટલા વડીલો અને યુવાનો વર્ષોથી કોંગ્રેસમાં હતા, પરંતુ ચોકારી ગામના ભાજપે કરેલા વિકાસને લઈને તેમના ભાજપ પક્ષમાં જોડાવાની ઈચ્છા થતાં પાદરા તાલુકાના ભાજપના પ્રમુખ સંજયસિંહ પરમારની ઉપસ્થિતિમાં 500 જેટલા લોકો ભાજપનો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયા, જે ચોકારી ગામમાં તેમજ આજુબાજુ ગામમાં ચર્ચાનો વિષય બની ગયો છે. આ સમગ્ર કાર્યક્રમ ચોકારી ચંદ્રિકા ભવાની માતાજી મંદિરના પટાંગણમાં રાખવામાં આવ્યો હતો. સૌ પ્રથમ ગંભીરા પુલની દુર્ઘટનામાં અવસાન પામેલા સદગત આત્માને શાંતિ મળે તે માટે 2 મિનિટનું મૌન પાળી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાજપ પ્રદેશ કારોબારી સભ્ય લાલજીભાઈ વકીલ, ભાજપના મહામંત્રી ભીમસિંહ પડિયાર, યુવા પ્રમુખ મૌલિક ગોહિલ, ગામના અગ્રણી બળવંતસિંહ પડિયાર, ચિમનભાઈ કટારિયા, ભગવાનસિંહ પડિયાર, સુભાષસિંહ પડિયાર તેમજ ભાજપના હોદ્દેદારો હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા 24.
આજરોજ ચોકારી મુકામે ચંદ્રિકા માતાના પ્રાંગણમાં ભારતીય જનતા પાર્ટી વન નેશન વન ઇલેક્શનના કાર્યક્રમમાં આજે ચોકારી ગામના 400થી 500 યુવા મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડી અને જોડાયા છે. એમાં ગ્રામ પંચાયતના છ સભ્યો સંજયસિંહ સામતસિંહ ઉર્ફે પિન્ટુભાઈ, ધર્મેન્દ્રસિંહ પડિયાર, શીતલબેન મહેશભાઈ, ચંદ્રિકાબેન મનુભાઈ કટારિયા, મહેશભાઈ વણકર, જયદીપસિંહ જસવંતસિંહના ધર્મપત્ની જેઓ ગ્રામ પંચાયતના સભ્ય છે એ તથા સાથે ગામના આગેવાન એવા બળવંતસિંહ ગોહિલ અને ચિમનભાઈ કટારિયા એ એમના લગભગ 400થી 500 કાર્યકરો અને સમર્થકો લઈ અને કોંગ્રેસ છોડી અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. હું દિલથી એમનો આભારી છું અને એક વાત ચોક્કસ કહીશ અને જે નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાદરા તાલુકામાં ચૈતન્યસિંહ ઝાલા, આ ટ્રિપલ એન્જિનની સરકારમાં આજે ચોકારી ગામના 400થી 500 કાર્યકર મિત્રો વિકાસ યાત્રામાં જોડાયા છે. એ બદલ હું એમનો દિલથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ આપું છું.